Hello, welcome to at my YouTube channel. આજની મારી રેસીપી છે બેસન માવા બરફી. બેસન માવા બરફી બનાવવાની છે. ચણાનો લોટ છે, વાટકીથી થોડો ઓછો ચણાનો લોટ, ઘી છે એક વાટકી. તેમાં ચણાનો લોટ એડ કરીશું, મિક્સ કરીશું. હવે ધીમા ગેસ પર શેકીશું. બેસન બરાબર ઘીની અંદર મિક્સ થઈ ગઈ છે. હલાવતા જવાનું, થોડો કલર પણ ચેન્જ થઈ જશે. થોડો ચેન્જ થવા લાગ્યો છે. બેસન બરાબર કમ્પ્લીટ શેકાઈ જાય તે રીતે ઘીની અંદર શેકવાનું છે. તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં માવો એડ કરીશું. માવો એડ કરીશું તેમાં. 150 ગ્રામ માવો છે. બરાબર હલાવતા જઈશું. માવો પણ મિક્સ થઈ જવો જોઈએ. ડ્રાયફ્રૂટ એડ કરીશું. સરસ એવું માવા સાથે બેસન મિક્સ થઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે. 2 ચમચી ખોળ એડ કરીશું. આ માવો ગળ્યો છે તેથી ખોળ ઓછી એડ કરીશું. ચાસણી વગર બનાવવાની છે બરફી.
પ્લેટની અંદર સર્વ કરીશું. ગાર્નિશિંગ માટે નારિયેળનું છીણ એડ કરીશું. તો હવે તેને ફ્રીજની અંદર ઠરવા માટે મૂકી દઈશું 4 કલાક માટે. માવા બરફી તૈયાર થઈ ગઈ છે. ચાસણી વગર અમે બનાવી છે, ચાસણી સાથે પણ બની શકે છે. આ રીતે ઓછા સમયમાં તમે ચાસણી સિવાય પણ બનાવી શકો છો. બેસનની માવા બરફી સૌને ખૂબ જ ભાવતી હોય છે, એમાં બાળકોને તો ખૂબ જ ભાવતી હોય છે. તો મિત્રો, બેસન માવા બરફી ફ્રીજની અંદર 4 કલાક રાખી હતી, હવે તે તૈયાર થઈ ગઈ છે. સરસ એવી બેસન માવા બરફી બજારમાં જેવી મળે તેવી તમે ઘરે પણ બનાવી શકો છો. સૌને બેસન માવા બરફી ખૂબ જ ભાવતી હોય છે. માવા બરફી ઓછા સમયમાં અને થોડી મહેનતમાં જલ્દીથી સરસ રીતે તૈયાર થઈ જાય છે. તો આ રીતે બેસન માવા બરફી તૈયાર થઈ ગઈ છે, સરસ એવી મસ્ત મજાની સ્વાદિષ્ટ અને મીઠી એવી સરસ બેસન માવા બરફી. મિત્રો, તમને જરૂરથી મારી રેસીપી ગમી હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.